mandvi તાલુકાના મોટી ઉનડોઠ ગામે અખિલ કચ્છ ચારણ સમાજનું સ્નેહ મિલન યોજાયું. મોટી ઉનડોઠ ચારણ સમાજવાડીના મુખ્ય દાતા એડવોકેટ શ્રી દેવાયતભાઈ નાગસીભાઈ બારોટ મંધુડા, એડવોકેટ શ્રી ખીમરાજભાઈ નાગસીભાઈ, એડવોકેટ દીનાબેન દેવાયતભાઈ બારોટ તથા સમગ્ર મંધુડા પરિવાર મોટી ઉનડોઠ માતુશ્રી ગોરબાઈમાં નાગસીભાઈ નારાયણભાઈ મંધુડા પરિવારનું શ્રી અખિલ કચ્છ ચારણ સભા દ્વારા વિશેષ સન્માન કરાયું. mandvi તાલુકાના મોટી ઉનડોઠ ગામે અખિલ કચ્છ ચારણ સભા તેમજ માતૃશ્રી ગોરબાઈમાં નાગસીભાઈ નારાયણભાઈ મંધુડા પરિવારના સહયોગથી અખિલ કચ્છ ચારણ સમાજના ભાઈઓ તથા બહેનોનું નવા વર્ષનું સ્નેહ મિલન મોટી ઉનડોઠ ચારણ સમાજવાડી ખાતે યોજાયું હતું, જેમાં અખિલ કચ્છ ચારણ સમાજના ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અખિલ કચ્છ ચારણ તરફથી તથા માતૃશ્રી ગોરબાઈમાં નાગસીભાઈ નારાયણભાઈ મંધુડા પરિવાર ગામ મોટી ઉનડોઠવાળા તરફથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. રાજડા ટેકરીના મહંત અર્જુનનાથજી બાપુ, મહંત કલ્યાણદાસજી મહારાજ, મહોદય સાગરજી મહારાજ સાહેબ, માતાજી ખીમશ્રીમાં, માતાજી ધનબાઈમાં, માતાજી લાજબાઈમાં, કિશોરદાસજી મહારાજ વરલી વગેરે સાધુ સંતો મહંતોએ અખિલ કચ્છ ચારણ સમાજના સૌ વડીલ ભાઈઓ બહેનો, યુવાનો તેમજ માતુશ્રી ગોરબાઈમાં નાગસીભાઈ નારાયણભાઈ મંધુડા પરિવારને આશીષ વચનો આપ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને શ્રી દેવરાજભાઈ કરસનભાઈ સાખરા, પ્રમુખ શ્રી અખિલ કચ્છ ચારણ સભા, અતિથિ વિશેષ શ્રી ભીમસીભાઈ કાકુભાઈ બારોટ, મંત્રી શ્રી અખિલ કચ્છ ચારણ સભા, શ્રી પુષ્પદાનભાઈ શંભુભાઈ ગઢવી, ચારણ સમાજના આદરણીય વડીલ, માતૃશ્રી ગોરબાઈમાં નાગસીભાઈ નારાયણભાઈ મંધુડા પરિવાર તેમજ સાધુ સંતો મહંતો, રાજકીય સામાજિક આગેવાનોના હસ્તે કાર્યક્રમને દીપ પ્રાગટ્ય વડે ખુલ્લો મુકાયો હતો. ગામની દીકરીઓના હસ્તે સવારે પરંપરાગત રીતે સાધુ સંતો મહંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનોનું તિલક વડે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંચ સ્થાનેથી આગેવાનોએ સમાજની એકતા અને શિક્ષણ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. પ્રમુખ શ્રી અખિલ કચ્છ ચારણ સભાના દેવરાજભાઈ કરસનભાઈ ગઢવી, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, એડવોકેટ દેવરાજભાઈ ગઢવી, દેવરાજભાઈ ગઢવી મિત્ર મંડળ, રાણસીભાઈ ગઢવી, mandvi તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ કેશવ ગઢવી, અગ્રણી ઉદ્યોગપતિ પ્રભુભાઈ રામભાઈ ગઢવી, ગૌસેવા પ્રેમી મોટા ભાડિયા અને દાદર મુંબઈ રહેતા ઉદ્યોગપતિ Valjibhai Banayat, deputy collector Shivrajbhai Gilwa, class one અધિકારી રાઘવદાનભાઈ પુનસીભાઈ, શિવરાજભાઈ ગઢવી, હરિભાઈ સામળાભાઈ ગઢવી, ખીમકરણભાઈ ગઢવી, દેવરાજભાઈ ગઢવી નાનો ડેરો, મહેન્દ્રભાઈ ગઢવી જિલ્લા પંચાયત સદસ્ય, એચ એસ આહિર, રમેશભાઈ મહેશ્વરી માજી ધારાસભ્ય, શુભેચ્છક મકડાના પૂર્વ સરપંચ બળુભા જાડેજા, mandvi તાલુકા સરપંચ સંગઠન પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, હેમંત દેઢિયા, વાલજીભાઈ ટાપરિયા સહિત મંચસ્થાને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું સન્માન કરાયું હતું. મંચસ્થાનેથી સૌએ નૂતન વર્ષની સૌને શુભકામનાઓ પાઠવી હતી અને સ્નેહ મિલનના આયોજનને બિરદાવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા મોટી ઉનડોઠ ગામના એડવોકેટ દેવાયત નાગસી બારોટ, એડવોકેટ ખીમરાજભાઈ નાગશીભાઈ ગઢવી, પાલુભાઈ ગઢવી, કાકુભાઈ ગઢવી, ખીમરાજભાઈ ગઢવી, નાગાજણભાઈ ગઢવી, સરપંચ ભાવેશભાઈ ગઢવી, સરપંચ નારાયણ મહારાજ, હરિભાઈ ગઢવી, પાલુભાઈ ગઢવી, નારાયણભાઈ ગઢવી, પુનશીભાઈ ગઢવી, ભારુભાઈ ગઢવી, દેવાંતભાઈ ગઢવી, માણસીભાઈ ગઢવી વગેરે આયોજન વ્યવસ્થાને સફળ બનાવ્યું હતું. આ તકે ખાસ કચ્છભરમાંથી તેમજ દેશ વિદેશમાંથી વસતા અગ્રણીઓ, નાની મોટી ઉનડોઠ અને આસપાસના ગામોમાંથી ચારણ ગઢવી સમાજના સૌ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લોક સાહિત્યકાર રમેશભાઈ માસ્તર માણેકભાઈ ગઢવીએ અને આભાર વિધિ એડવોકેટ દેવાયત નાગસી બારોટે કરી હતી. કાર્યક્રમના અંતે જેના અન્ન ભેગા તેના મન ભેગા એ ઉક્તિને સાર્થક કરીને સૌએ મહાપ્રસાદ લીધું હતું. શ્રી દેવાયતભાઈ નાગશીભાઈ મંધુડા, શ્રી દેવાયતભાઈ નાગસીભાઈ બારોટ મંધુડા એડવોકેટ, શ્રી ખીમરાજભાઈ નાગશીભાઈ એડવોકેટ તથા સમગ્ર મંધુડા પરિવાર મોટી ઉનડોઠ, માતુશ્રી ગોરબાઈમાં નાગસીભાઈ નારાયણભાઈ મંધુડા પરિવાર અને શ્રી અખિલ કચ્છ ચારણ સભા mandvi એ ઉપસ્થિત સૌનો આભાર માન્યો હતો.
આજે જ્યારે એક નાજુકડી ભવ્ય રૂપાળી એવી ચારણ સમાજવાડીનું જ્યારે લોકાર્પણ સમાજને કરવાનું પ્રસંગ અને એ પ્રસંગના જ્યોતમાં દિવેલ પૂરી અને જેને ભવ્યતા આપી અને અર્પિત કરવા માટે અમારું મુંદડા પરિવાર ગુરબાઈમાં એમના જે માણસો, હું તો બહુ દેવાયતને ભાગ્યશાળી ગણું છું કે ઘણા વડીલો બાપુ વયા જાય પછી એની સ્મૃતિ અર્થે કાંઈક ને કાંઈક કરે, પણ આ જોગમાં એ જીવતી જાગતી જોવે છે ને આ બધું અર્પિત કરીને દેવાયતે જે કાર્ય કર્યું છે એને હું સાધુવાદ તરીકે બિરદાવું છું.
નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્જાયાણં નમો લોય સબ્બ સાહુણં એષો પંચ નમોકારો સબ્બ પાવપણાસણો મંગલાનંત સવ્વેશિંગ પદમો હોય મંગલમ. આજે મોટી ઉનડોઠ ગામે બારોટ સમાજ, એમાં પણ માતુશ્રી ગોરબાઈમાં નાગસિંહભાઈ નારાયણભાઈ મંદુકા પરિવાર, એમણે બારોટ સમાજને આ સમાજવાડી જે અર્પણ કરી છે એના ઉદ્ઘાટન પ્રસંગે આશીર્વચન આપવા માટે અમને બોલાવવામાં આવ્યા અને બહુ શાંતિથી અને પ્રેમથી બધાએ સુંદર રીતે શ્રવણ કર્યું, એ બદલ ખૂબ આનંદ થયો. અને ઉનડોઠના દરેક સમાજ અરસપરસમાં ખૂબ હળીમળીને પ્રેમથી અને સંપથી બધા કાર્યો કરી અને ગામને ખૂબ ખૂબ ઉન્નતિની શિખરે લઈ જાય એ જ શુભેચ્છા, એ જ શુભ આશીર્વાદ. ધન્યવાદ.
આજે મોટી ઉનડોઠ ગામ મધ્યે માતુશ્રી ગોરબાઈમાં નાગસીભાઈ નારાયણભાઈ મંધુડા પરિવાર નિર્મિત સમાજવાડીનું લોકાર્પણ અને સાથે સાથે અખિલ kutch ચારણ સભાનું સ્નેહમિલન અને કારોબારી બેઠક રાખવામાં આવેલી હતી. આજે અમારા મોટી ઉનડોઠ ચારણ સમાજના આમંત્રણને માન આપી અને આખો નારાયણ સરોવરથી કરી અને આડેસર સુધીનો kutch ચારણ સમાજ અહીંયા હાજર રહ્યો હતો. એકમેકને પરસ્પર શુભેચ્છાઓ પાઠવી હતી અને સાથે સાથે હવેના વર્ષમાં શું કાર્યો કરવા જોઈએ, સમાજે કેવી રીતે આગળ વધવું જોઈએ એ બાબતે પણ અમારા જે આદરણીય વડીલો હતા, આદરણીય પુષ્પદાનભાઈ, અમારા સમાજના પ્રમુખ આદરણીય દેવરાજભાઈ, અમારા એડવોકેટ દેવરાજભાઈ, એના સિવાય અનેક અમારા જે deputy collector Shivrajbhai, deputy collector M H Jula સાહેબ, આરઓ એટલે ક્લાસ વન ઓફિસર રાઘવદાનભાઈ, એ બધા જ અધિકારીઓ પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને સાથે સાથે સ્નેહ મિલનની શુભેચ્છાઓ પાઠવી હતી. અને ખાસ કરીને આજે અમારો આ મોટી ઉનડોઠ ગામ છે એ આજે આ ચારણ સમાજવાડીના લોકાર્પણ નિમિત્તે એક ભાણે આખા અઢારે વરણ અમે એક ભાણે આજે જમ્યા છીએ. સમરસતાનો અમે સંદેશ પણ અહીંયાથી પાઠવ્યો છે અને આખું ગામ ભેગું થઈ અને આ સમાજવાડીના લોકાર્પણ, તેમાં બ્રહ્મ સમાજ, દરબાર સમાજ, ક્ષત્રિય સમાજ, રજપૂત સમાજ, મુસ્લિમ સમાજ, મહેશ્વરી સમાજ, આ બધા જ સમાજોએ સાથે મળી અને આ કાર્યક્રમમાં આજે ભાગ લીધેલો છે અને બધા એક ભાણે આજે અહીંયા જમ્યા છીએ. આ એક જે આ કાર્યક્રમ હતો એની આ ફળશ્રુતિ રહી છે. અને સાથે સાથે રાજકીય આગેવાનો પણ અત્રેથી અહીંયા હાજર રહ્યા હતા. અને આજને આ દિવસે અમારા mandvi અને mundra વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ આ સમાજવાડીના વિકાસ માટે બે લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે. એ જ રીતે અમારા તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવીએ સામતભાઈ ગઢવી તાલુકા ભાજપ પ્રમુખ મારફતે એમણે પણ આજે આ સમાજવાડીના વિકાસ માટે વધારાની બીજી બે લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ ફેરવી છે. એટલે કે રાજકીય સામાજિક આગેવાનો અમારા માજી ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી જે આ ગામના જ છે એ પણ આજે ખાસ આ જે પ્રસંગ જે છે એ સમાજવાડીના લોકાર્પણ પ્રસંગ અને અમારા સમાજના સ્નેહમિલનમાં ખાસ હાજરી આપી. એના સિવાય અમારા સમાજના સંતો મહંતો આદરણીય કલ્યાણદાસજી મહારાજ, આદરણીય પૂજ્ય અર્જુનનાથજી મહારાજ, પૂજ્ય ખીમશ્રીમાં, પૂજ્ય ધનબાઈમાં, પૂજ્ય કિશોરદાસજી મહાત્માજી, આ બધા જ આજે આ પ્રસંગે સમાજવાડીના પૂજ્ય લાછબાઈમાં સહિતના માતાજીઓ અને પૂજ્ય સંતો આ સમાજવાડીના લોકાર્પણ પ્રસંગે આજે અહીંયા આશીર્વાદ આપવા પધાર પધારેલા હતા. અને એ સિવાય જે છે એ અમારો આહિર સમાજ, જે અમારો ગઢવી સમાજનો ખાસ મોસાળ કહેવાય, એમાંથી પણ બહોળી સંખ્યામાં આજે અમારા આમંત્રણને માન આપી અને આહિર સમાજ પણ હાજર રહેલો હતો. બ્રહ્મ સમાજ અમારી સાથે ખભે ખભા મિલાવીને આ લોકાર્પણ કાર્યક્રમ કેમ સફળ બને એના માટે પણ એ એ બધા સક્રિયપણે ભાગ ભજવેલો હતો. અને અત્રેથી હું એક એક મોટી ઉનડોઠ ચારણ સમાજ વતી આ તમામ પધારેલા સંતો માતાજીઓ એમના ચરણોમાં વંદન કરું છું. અમારા સમાજના રાજકીય આગેવાનો, સમાજના અડીખમ આગેવાનો, એમનો બધાનો અત્રેથી હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે જે અમારો મોટી ઉનડોઠ સમસ્ત ગામે આજે પાંખી પારી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે જહેમત ઉઠાવી છે, તો અઢારે વર્ણના મોટી ઉનડોઠ ગામના અઢારે વર્ણનો અત્રેથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એમને ધન્યવાદ પાઠવું છું. ધન્યવાદ.
ધન્યવાદ. આજે મોટી ઉનડોઠ ગામના અમારા જાણીતા એડવોકેટ અને મારા મિત્ર દેવાયતભાઈ અને એમનો પરિવાર. દેવાયતભાઈને થોડાક વર્ષો પહેલાં વિચાર આવ્યો કે આખું ગામ એક જ જગ્યાએ પોતાના સારા પ્રસંગો ઉજવી શકે, એના માટે સમાજવાડી બને ગામમાં અને બધાને ઉપયોગી થાય સારા પ્રસંગો માટે, તો એમના માટે એ ચારણ સમાજવાડીમાં ચારણ સમાજ, અમારો ઉનડોઠ ગામ અને દેવાયતભાઈનો પરિવાર સાથે મળી અને આ ચારણ સમાજવાડીનું માતૃશ્રી ગોરબાઈ માં નાગશી મધુડા પરિવાર ચારણ સમાજવાડી ગામને ચારણ સમાજ અને આ પરિવારે અર્પણ કરી છે, ત્યારે ખરેખર ગામ લોકો આજે આનંદની ખુશી વ્યક્ત કરે છે. અને વિશેષ વાત એ છે કે ભગવાને કીધું છે કે ભાઈ ભલાઈ કર, ભલાઈમાં ભગવાન છે, સારા કામ કરો સમાજ માટે, ગામ માટે, એમાં જ ભગવાન રહેલું છે. દેવાંતભાઈને આ વિચાર આવ્યો કે ભાઈ ગામમાં ચારણ સમાજવાડી બને અને આખા ગામને ઉપયોગી થાય, તો એ વિચારને એમણે સતત મનોમંથન કર્યું, ચિંતન કર્યું કે હવે સમાજવાડી કેવી રીતે બને, કેમ બને, જલ્દી કામ કેમ પૂરું થાય. અને એના માટે પોતે એક મોટા સહયોગી દાતા બન્યા સમાજવાડીના, અને પોતે આ ચિંતન કર્યું અને ચિંતન થકી આજે આ કામ પરિપૂર્ણ થયું છે. અને ગામને માતૃશ્રી ગોરબાઈમાં નાગસી મધુડા આ ચારણ સમાજવાડી અર્પણ થઈ છે. આજે આજે લોકાર્પણ થયો અને એની ખુશીમાં સાહેબ ખાલી ચારણ સમાજ નહીં, આખો ગામ, સમસ્ત ગામ સાથે મળીને આજે અહીંયા આનંદ સાથે આ જે અર્પણ વિધિ થઈ સમાજવાડીની એમાં ભાગ લીધો છે. અહીંયા સાધુ સંતો, માતાજીઓ એમની પણ હાજરી થઈ. અખિલ કચ્છ ચારણ સભાનું અધિવેશન થયું, એટલે આ સમાજ માટે, આ ગામ માટે, આપણા ગામ માટે, ઉનડોઠ ગામ માટે એક ઐતિહાસિક ઘટના કે અખિલ કચ્છ ચારણ સભાની અહીંયા આજ હાજરી થઈ. એટલે આજે આખું ગામ ખૂબ આનંદ વ્યક્ત કરે છે, ખુશી વ્યક્ત કરે છે. ફરી ફરીથી દેવાંતભાઈ નાગસીભાઈ મધુડા પરિવાર, અને દેવાંતભાઈ એટલે કચ્છના જાણીતા એડવોકેટ છે અને સમાજ સેવાના કામ હોય, કોઈ પણ સમાજ હિતના કાર્ય હોય, કાંઈ પણ કોઈ પણ સેવા હોય તો દેવાંતભાઈને જ્યારે જ્યારે મેં ટેલ નાખી છે ખીમરાજભાઈ, ત્યારે દેવાંતભાઈ હંમેશા મને કીધું છે કે ભલે ભાઈ સેવાનું કામ છે, વાંધો નથી. તો એવા દેવાંતભાઈ માટે એક લોક સાહિત્યમાં દુઓ છે કે સાયા તું સબસે બડો, તુજસે બડો ન કોઈ, તું જિસકે સર પે હથ રખે વો જગ મેં બડો હોય. તો એમને મા સોનબાઈ માની અસીમ કૃપા છે અને જગદંબા મા ખોડિયાર માની અસીમ કૃપા અને પરમાત્માની અસીમ કૃપા દેવાંતભાઈ પર ઉતરી છે. ખૂબ સુંદર કામ કરે છે. એમના માતૃશ્રી ગોરબાઈ માને વંદન કરું છું અને પિતાશ્રી નાગસી બાપાને પણ હું વંદન કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.